અથાણા બનાવવા માટે તો આજે છે ને આપણે બનાવવાના છે મસ્ત મસ્ત બિજોરાના અથાણા. તો ગામડેથી જો મસ્ત મસ્ત બિજોરા આવ્યા છે. હવે આપણે છે ને એને મસ્ત કટ કરી લઈએ, એના બી કાઢી નાખીએ અને પછી એના મસ્ત નાના નાના ટુકડા કરી લઈએ. તો આજે આપણે બનાવીએ છીએ મસ્ત મસ્ત બિજોરાના અથાણા. તો કોને કોને બિજોરાના અથાણા ભાવે છે એ મને કહેજો. અહીંયા આપણે તો જો બિજોરાના અથાણા બનાવવાની શરૂઆત કરી દીધી છે અને પહેલાં છે ને આપણે બિજોરાને કટ કરી અને બે દિવસ છે ને એને મીઠું અને હળદર નાખી અને મૂકી દેશી. પછી આપણે બિજોરાના અથાણાનો મસાલો બનાવશી. તો અત્યારે તો જો પહેલાં કટ કરી લઈએ અને એના બી છે ને એ બધા કાઢી નાખવાના છે. તો અહીંયા અમે અત્યારે છે ને બિજોરાને કટ કરીએ છીએ.
કટિંગ કુટિંગ હાલે છે.
હા.
અમારા બે કારીગર કટિંગ કુટિંગ વાળા,
હા,
કેમેરામેન જે સ્ટ્રગલ તનાર,
બહુ.
એડિટર.
અત્યારે રાતના વાગ્યા છે બાર અને અમે અત્યારે બેઠા છીએ બિજોરા કટ કરવા માટે.
માણસને દી ઓછા પડે છે, રાતના કામ ચાલુ કરાવે છે.
શું કરીએ પછી છે ને બે દિવસ હજી આપણે મીઠા હળદરમાં મૂકવાના છે. અત્યારે તો આ બિજોરા છે ને એકદમ સરસ.
અને એમને ઓવર ટાઈમનો કોઈ પગારે નથી જડતો.
એ નહીં મળે,
ઓવર ટાઈમનો ઠીક ટાઈમનો પગાર નથી જડતો.
એ નહીં મળે.
તો અત્યારે ઠંડી ફૂલ છે એટલે અમે થોડુંક તાપણું વાહે ચાલુ કરી લીધું છે,
હા, આજે ઠંડો પવન નીકળ્યો છે.
એટલે બધા ધાબરા ધુબરી ઓછીને વીંટાઈ ગયા છે.
હમ
આ કારીગરી હાલે છે અમારી થોડી ઘણી.
તો કોને કોને બિજોરાના અથાણા ભાવે છે? બિજોરાના અથાણા ખાવામાં તો બહુ મસ્ત લાગતા હોય છે.
આપણે તો કોઈ દી ખાધા નથી એટલે પ્રશ્ન નથી આવતો.
નહીં, એનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે.
આપણે બનાવ્યા જ નથી કોઈ દી.
આપણે નથી બનાવ્યા પણ ખબર છે મિક્સ અથાણું આવે છે, એમાં હોય છે બિજોરા ઘણી વખત.
હમ
પણ બધા એને શું સમજે ખબર છે? કેરી કા લીંબુ સમજીને ખાઈ લે. અને આ જો કેટલા બધા આમ લાગે કે મોટા મોટા લીંબુ ન હોય એવું લાગે. તો આ છે આપણા મસ્ત મસ્ત બિજોરા. સુગંધ લીંબુ જેવી જ આવે છે મસ્ત.
હાલિયા તમારો અથાણાનો સામાન આવી ગયો છે.
મીઠું છે ભાઈ, બ્લિંકિટમાંથી મગાવ્યું.
હાલો તો લ્યો તમારું ટાટાનું મીઠું. તો આવી ગયું ટાટાનું મીઠું. બીજું મીઠું અમને કોઈ ફાવતું નથી,
હા હા,
અમે લઈ લીધું ટાટાનું મીઠું. અહીંયા અમારા પૈડા છે બિજોરા. આ અમારો પહેલો કારીગર બગાસા ખાતો.
એ આ બગાસા નહીં ખાયું.
આ અમારો બીજો વિડીયો માં નારેક નહીં. આ અમારો બીજો કારીગર, એને કામ મોકલતું નથી એમ ધરારથી ઉપાડી આવ્યા જી.
હમ
ના, એ તમારે જ ખાવાના.
કેવા મસ્ત બિજોરા છે.
બીજો રવો છે ને પાણકા વધારે લાગે.
ભાઈ છે આઈડિયા.
ઉપાડીને માથામાં માર્યું હોય.
પૈસા ના કરતા તો એવી જાગતી નતા.
ખ્યાલ ખતમ.
ગમતા કર્યું તાસી બાપા.
તો કમને કો ચકરા નહીં દેતો વાજી.
કી વાંધો ને પૂછે કે તું ભાઈ બંધ જીતરો કચડો અચણો તો જે ઘરે મું ફેરો છે ભુજાજમાં
પહેલી વાર ॾिठा आहियूं.
તો થાય હું ફેરી નહોતી તો અડી તો જલસા કરીને.
थोड़ा जलसा करे तो छोकरो पण जीव जो साहब
એ કઈ
તો આ પેલી ફેરા બને છે અથાણા.
યસ, પેલી વખત બને છે બિજોરાના અથાણા.
કારીગરને નથી ખબર શું થાય છે.
બધી ખબર છે.
મારે ના હાલો મને.
એ હોય બે આમાં હું નહીં ફાગણ મહિને મારે હું હોય બધાય કોઈ જે કે માનતા હોય ને કોઈ જે
હમ
એ તો
ફાગણ મહિને હલણ છે.
ફટાકડા ફૂટ્યા.
ફટાકડા ફટાકડા ફૂટ્યા હતા કમોર એમ
હું તો જડો જાગી ને એકાદા બો રોકેટ પિયાવું
આના ખડુકડા ફૂટે હતા.
જેના ફૂટે જેના.
કે ભાઈ ચુંદડી જતા.
તો એટલા બોલાઈ ગયા છે. હવે મને થોડી થોડી નીંદર આવે છે. અમારો ઉબારો ઓલવાઈ ગયો છે અને હજી આ બે જઈમાં છે ખચડ ખચડ.
આહા, ઓ સુગંધ હે મારે.
બીસ બડે લીંબુ કા હોગા મડર. ઈ પઈ બાજુમાં તે તે હેડે હેડે ડાબી બાજુ ચાકુ ખપે હતી ને ઈ પઈ મારે આંધી એ કોઈ.
હી ના મંજી નીરી વીક દે પર
પાંચે બીડી પાંચે.
પાણી નહીં એની જી.
હા ગાઈઝ, અત્યારે બાજુવાળાના પ્લોટમાંથી ચોરી કરવાનું પ્લાનિંગ હાલે છે.
ના પઈ ના હવે.
ચોરી કરી કરીને કરશે શું? બોરની ચોરી. और ये देखो खानदानी सातिर बिल्ला पूरा प्लानिंग करता हुआ.
મેં ના હું ત્રીસ માર્ક.
सुबह होते ही बिल्लू तुम्हारे जेल से फरार.
આવે નાનો અહીંયા કોક જો તો ખબર હે
કેમ
તો કે નહીં ખબર?
ના.
થઈ રહ્યો કે ના ઈ ગો
નીતુ જો
તો અહીંયા જો આપણે બિજોરા મસ્ત કટ થઈ ગયા છે ને અહીંયા આપણે એડ કરી દીધું છે મીઠું અને હળદર. હવે આપણે એને કરી નાખીએ મસ્ત મિક્સ. તો અહીંયા જો આપણે મસ્ત બિજોરા મિક્સ થાય છે. અને કીધું તો હેડા અથાણા કરી થયું
કે
અથાણા જો કની કો ગમે માળું ઈ જો કે હેતરા અથાણા બિજોરા જો કર.
હા તો જોઈ દે, મેન્શન બ્લોગ કરી દે કે અમારે આટલા આટલા જગ્યાએ મોકલવાના છે.
એ છોકરા દિશા થયું ને. હા, બાણી ભરાય ને ભરાઈ દી.
હા
માસાનો ઓર્ડર ગામડેથી આવ્યો છે, થોડાક ઘર માટે રાખશું અને થોડાક અમારે દાતાશ્રી દાદી બેઠા જ છે, ગમે આજુબાજુમાં વેચી દેશે.
હમ
દાતારી અમારે શું ઓલા ખાનદાનમાં છે.
આ લાણા બુમરિંગન ને મસ્તી જો. હા તમારે.
એમને આટલું મીઠું ને આટલા બીજોરા ને બધા લીધા છે, બરાબર?
હા
તમારે શું આનો
હમ
તમારે શું આનો બિઝનેસ ચાલુ કરવો છે અથાણાનો?
હા કરવો છે, થાય તો.
લાગ્યો જ તો આ તો ટોપિયા ભરી ભરીને રાખ્યા છે.
આપણે છે ને અથાણાનો બિઝનેસ ચાલુ કરવો છે. તમારા બધાયનો સપોર્ટ રહે ને તો બિઝનેસ ચાલુ કરવો છે.
બિઝનેસ ચાલુ કરવો છે કે નાચ જમાડવી છે, સમજાતું નથી.
બધાયનો સપોર્ટ રહે ને તો કેરી, બિજોરા, ગુંદા, મરચા બધા અથાણા બનાવે છે આપણે અલગ અલગ ટાઈપના.
તો તમારો પ્લાન તો રોટલાના બિઝનેસનો હતો, એટલી વારમાં ટ્વિસ્ટ મારી દીધો.
અથાણાના તો સાઈડમાં હશે, રોટલાનું તો સાંજે જ હાલે ને.
ના ના, સવાર સાંજ બે ટાઈમ હાલે.
ના ના, રોટલાનું સાંજે,
પલટી મારતા હે
રોટલાનું તો સાંજે હોય છ થી દસ, પછી દિવસે.
દિવસે પછી સાંજની પ્રિપેરેશન કરવાની.
હે
અને ભાઈ પોતે પાવી તો થયે.
એવું છે ભાઈ. કરશી કરશી બધું કરશી ધીરે ધીરે.
ઓકે, તો લાગી જાય આ વ્લોગિંગનો ચેનલ મારા હાથમાં આવી જવાનો છે.
યસ, તમને દીધું ચેનલ અમારું આખું બનાવેલું
આપણે હવે કંઈક નવા જૂની કરશું જોઈએ, બીજું તો શું છે,
એક્યાસી હજાર ફોલોવર્સ સાથે.
કરશું તો આપણે નવા જૂની કંઈક ચાલુ.
કરો કરો, અમે તો રાજી જ છીએ, અમને કાંઈ વાંધો છે જ નહીં. અમે તો છે ને મસાલા રોટલાનું ચાલુ કરી દેસી અને સાથે સાથે અથાણાનું કરશી અને લસણવાળી ચટણી એકદમ મસ્ત કાઠિયાવાડી જે આપણી ફેમસ છે ને,
આપણે છે ને આપણે રસિકભાઈને ચેલેન્જ મારવો છે, એવું છે.
રસિકભાઈને મારસી ચેલેન્જ.
રસિકભાઈની ચટણી સાઈડમાં આશાબેનની ચટણી
યસ,
કરી નાખવી છે ગુજરાતમાં ફેમસ.
આવો આપણે એવું જ બધું કરવું છે.
આજે અમારા ઘરના કારીગરને શાંતિ નથી.
હજી અમે અત્યારે ગાંઠિયા જલેબી મગાવ્યા છે.
દુનિયા આખી સવારે ખાય, અમે ભર રાતે ખાય, અડધી રાતે.
હવે શું કરીએ, આ પૈતું
અને ફરમાઈશ કેની હતી? જરાક આમ જોવો તો બેન. ઓ હલો, જરાક આમ જોવો તો,
ઓય.
આમ તો જોવો, પણ જરાક આમ તો જોવો. અમારા દાદીની ફરમાઈશ હતી રાતના દોઢ વાગે ખાવા છે જલેબી ગાંઠિયા. અને ગાંઠિયા કલાક કાઢવી તો ખરી.
આવે ત્યાં સુધી
હમ અને અહીંયા અમે બેઠા છીએ વાટમાં, આવે તો આપણે જરાક ઝપેટો માર દે.
મળી જાય, થોડા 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 મળી જાય
થોડા તો ને પછી ઝપેટો માર દેવાનો પછી હરવેકથી.
એમ જ હોય પાર્થભાઈ.
તો હાલો હવે જલેબી ગાંઠિયા આવે પછી મળીએ આપણે.
હા હા, જલેબી ગાંઠી આવે ને પછી મળીએ. ત્યાં સુધી અમે છે ને મસ્ત તાપણું કરી અને તાપસી આપણા અથાણા.
જરાક ઠરી ગયા છીએ તો જરાક તાપી લે.
આજ સાંજનું કામ છે ને આપણું થઈ ગયું. આજનો દિવસ મસ્ત ગયો, એક નવું કામ થયું. નવું કામ થાય ને તો જ એમ થાય કે દિવસ આપણો સારો ગયો, બરાબર ને?
પણ તમારો દિવસ સારો નથી ગયો, રાત સારી ગઈ છે, કામ રાતે કર્યું છે.
રાત એક દિવસે કામ તો કર્યું ને કાંઈક નવું બનાવ્યું ને કાંઈક નવું કર્યું, એટલે આપણો દિવસ સારો જ ગયો કહેવાય.
ભલે હાલો.
બાકી જુઓ કેમ લાગે છે આપણા અથાણા.
આ જુઓ, આ અમારા થોડાક કાચા અથાણા, આ અમારા થોડાક પાકેલા અથાણા.
આ થોડાક બીજોરા પીળા પડી ગયા હતા, આ એકદમ લીલા હતા મસ્ત, એટલે અમે બેન અલગ અલગ રાખ્યા છે
અને આના કલર ઉપરથી છેતરાતા નહીં, કારેલા નથી, બીજો રાજ્ય.
બીજોરા.
વળી કમેન્ટ કરો ને કારેલા અથાણા બનાવો છો.
યસ, આ આપણા મસ્ત મસ્ત બીજોરા છે ભાઈ.
હાલે હાલો તો મળી
હવે બે દિવસ છે ને આપણે મીઠા હળદરમાં બોળીને જ રાખશી, એટલે એકદમ સરસ મીઠા હળદરનું પાણી છૂટું પડી જાય ને આપણા બીજોરા છે ને એકદમ સરસ સોફ્ટ સોફ્ટ બની જાય ને ત્યાં સુધી. પછી આપણે એનો મસ્ત મસાલો બનાવશી અને પછી મિક્સ કરશી ને બરણીઓ ભરશી અને પછી ટેસ્ટ કરશી અને પછી વિડીયોની થાળીમાં મૂકશી.
પછી મારશું લપેટો.
બીજોરાના અથાણા તમને કેવા લાગે છે એ અમને જરૂરથી કમેન્ટમાં કહેજો. બાકી આપણા અથાણા તો બનશે ભાઈ,
એ બને પછી કહેશું હો ભાઈ, હજી હજી બન્યા નથી.
બનશે જ.
બને પછી હું ચાખીને કહું, એમને એમ તો
અડધી મહેનત અમે પૂરી કરી નાખી છે, બને તો ખરા જ ને.
એમ નહીં, પણ બને હું ચાખું પછી કહું ને ભાઈ.
અને કીધા બાપ.
અને ગાઈઝ આપણે બીજો હવે ફાઇનલી સુકાવા માટે જઈ છે.
યસ, સુકાવા માટે નહીં, બે દિવસ મીઠા હળદરમાં બોળવાના છે.
આ એ સુકાવા જ કહેવાય એને,
અને અહીંયા આપણી કાચરી સુકાય છે,
તમને ખબર ના પડે. આજે આપણી ગાઈઝ કાતરી છે, મસ્ત પડી છે, સુકે છે.
સવારે તડકા મૂકી દેશી.
હો આ આપણા ભાલુને તમે ઓળખો છો.
હા, હું હાથ ધોતી આવું પેલા.
હમ આ આપણો ફરિયો છે, આપણી ગાડી બાડીઓ પડી છે બધી, ઓલી સાયકલે પડી છે. ખરેખર તો કોઈ અકાલતું નથી, એમને એમ પડી છે. જોઈએ કઈ પાછો મુહૂર્ત આવે સાયકલ અકાલવાનો. બાકી હવે ગાંઠિયા પાણી આવે પછી મળી તમને. તો ગાઈઝ અમે લગાડી લીધું તાપણું. આ દાદી હજી બળતરિયા સરખા સેટ કરે છે. આ અમારો ભાલો થારી વાટકા લઈને તૈયારીમાં આવી જ ગયો છે. ગાંઠિયા આવે એટલે લપેડી જ નાખવાના થાય છે, મૂકવાનું તો ઢીલું મૂકવાનું થતું જ નથી.
તો હું છે ને થારી વાટ
ઢીલું મૂકવાનું થતું નથી, અંદર જવા જ નથી, આ જ લપેડી નાખવા છે.
આ તો ઓયા જ નહીં.
અચ્છા,
હા જો થાર્યું જો, એક બે ને ચાર થાર્યું, એટલે હું આ આજે બે કિલો ગાંઠિયા ખાઈ જવાના છે.
એવું નથી, ઘટે નહીં થારી એટલે બધાને અલગ અલગ મળી જાય.
અચ્છા એવું છે.
હવે તો આપણામાં તાપસી હો ભાઈ.
હા જો આપણું મસ્ત તાપણું થઈ ગયું છે, હવે આપણે શેકશું. અત્યારે રાતના વાગી રહ્યા છે સમથિંગ બે આજુ. અત્યારે આ બધા તાપી રહ્યા છે જુઓ
તો આપણે છે ને થોડીક વાર મસ્ત તાપીએ ને ત્યાં સુધી આવી જાય મસ્ત
ગાંઠિયા, પછી લપેડી નાખી.
ગાંઠિયા આવે એટલે ખાવાના ગરમા ગરમ. હા હા, મજા આવે છે. પાછું
મજા જ આવે ને.
ઘણી શિયાળે જો
ઓકે
ભઠ્ઠો મારો લાગે છે મસ્ત,
ઊભી રહો, મૂકી રાખવા. હમ હણે શેક્યો,
કે ભઠ્ઠો મારો મસ્ત લાગે છે.
આ દેખાય છે વિડીયો.
અત્યારે તાપવાની ફૂલ મજા આવે છે. આજે થોડીક ઠંડી વધારે છે. મજા જ
મોહન હારીને તો લગ્ન નહીં મજા છે
મજા જ હતી
દાડીમાં.
મગર નહીં, મજા જ હતી.
આપણે બસ આણે બધા બારી જોખડે આગળ ડીમ.
પછી કતે કઢણાઈ
હા, અસી ઘટી ગંદા.
હા મકે મકે ચોયા તો ધ્યાન રાખજે.
ચોપ રો ને, ચોપ.
મારો
તો હવે વારો આવ્યો છે પાર્થભાઈનો. કેમ કે પાર્થભાઈના હાથમાંથી ફોન હટ્યો. કેવી મજા આવી પાર્થભાઈ વિડીયો બનાવવાની?
હો જો અત્યારે મસ્ત તાપી ગયા આપણે અત્યારે. શિયાળ
ગાંઠિયા આવે છે તમારા તો ફેવરેટ.
શિયાળામાં જ મજા આવે ગાંઠિયા કરતા જો શિયાળામાં જ્યાં મજા આવે ને.
અને આ મજા છે ને આપણે અથાણા ના બનાવ્યો હોત ને તો લઈએ ના શકો તો.
એ હું આવ્યો ત્યારે તમારા અથાણા બન્યા છે હો, એ ભૂલતા નહીં.
Thank you. અત્યારે છે ને પાર્થભાઈનો
નકર બેઠા હતા અડસોડા બધા એમને.
એ સાચી વાત છે, બની ગયા અત્યારે. પછી સવારે
છ રહી ગયા અહીંયા
હા છોરાઈ ગયા.
હમ સરસ.
બહુ સરસ. તો અમારા આવી ગયા છે મસ્ત મસ્ત જલેબી ગોઠિયો. અબ તો ખાએંગે,
એ તો જાઉં
જમાના થૂકેગા.
કોઈ કુછ ના કહેગા.
તો જો અહીંયા ગાંઠિયા પાર્ટી શરૂ થઈ ગઈ છે. ગાંઠિયા, સંભારો, બીજું શું શું છે?
ચટણી એવું
બીજું બીજું શું શું છે?
એને લખો.
જલેબી જબલેબી જબલેબી.
હાય હાય બા.
આ તમારા ફેવરેટ
મરચા મસ્ત જો, મરચા તરેલાય છે અને આથેલાય છે, રાઈવાળા બે છે.
બે છે, અથાણા છે ને ફ્રાઈડ ચીલી છે.
હા,
આ ફ્રાઈડ ચીલી
આ ટાટ કેવી છે?
બહુ છે બેન, મારી તો હાલત ખરાબ છે.
નાખી દો. और ગાઈસ ગેસ what, જબલેબી બાઈ,
જલેબી જલેબી બાઈ,
જબલેબી બાઈ, જલેબી ને જબલેબી.
જલેબી બાઈ.
અહીંયા આપણી નીકળશે મસ્ત મસ્ત જલેબી.
જો આના મૂકવાનું કા ભાઈ,
હમ મફત થોડું આવે.
પાછો કચરો જો. વાહ તમારી સુવિધા શું હોય, વાહ તમારી સુવિધા વાહ.
કચરાનો અમે સદુપયોગ કર્યો છે.
આવી ગઈ છે આપણી લીલી ચટણી.
એ કારા
મસ્ત ગાંઠિયા જલેબી આવી ગયા છે. અહીંયા જો પાર્થભાઈ તો મસ્ત એન્જોય કરી કરીને ખાય છે. અહીંયા આવી ગયા છે કાજલબેન. અહીંયા દાદીમાં કેળા બન્યા એમાં
બહુ નામી
ક્યાં થોડી બનાવી.
મસ્તી બને.
તો જો આપણા મસ્ત ગાંઠિયા, આમાં જલેબી છે ને એટલી મસ્ત ફ્રેશ ફ્રેશ છે.
મીઠો સાંભાર ને
જોઈને તો કઈ નહીં.
એડો
હમ
ઓહો વાંધો ના ખાઈ નો ને.
અને હજી એની ચટણી હતી તીખી ને કઈ ચટણી નોર્મલ જ હતી. હજી ખબર હે કે આસુ ખાય વાળી એટલે સ્પાઈસી કરી તે.
Thank you. મગજ સ્પાઈસી ફૂલ ભાવે.
સાચી મસ્તી ને કઈ ચટણી નોર્મલ હોય, તીખી હોય પણ હેડી ના હોય. હવે તો ધુવાણા કાઢી હેડી તીખી.
હમ
પાછળ જે ગેટ.
ચાલો અમે હવે ગાંઠિયા જલેબી ખાઈ લઈ, પછી તમને મળીએ.